હે બેન?
100 રૂપિયા ઉછીના લેવા જાય ને મરી જાય તો ના આપતા ભાઈ.
આશરો કરી દો બાપા, અમને ગરીબ માણસ હોય, કાંક દાન કરજો અમને ભાઈ. મારે આશરો રહેવા નથી બટા. કાંક થોડુંક અમને દાન કરો ભાઈ, થોડુંક કરો બટા, અમને થોડુંક કરો. મારા છોકરા નાના નાના છે બટા. એ મારી હમું જોવો માં, તમને ભગવાન ઘણું દે હે ભાઈ.
જય અલખધણી મિત્રો, તો અત્યારે આપણે તળાજા તાલુકાના મણાર ગામે આવેલા છીએ અને મણાર ગામ આ દાદીમાં રહે છે, એમના માટે આપણું અલખધણી આશ્રમ રામામંડળ તરફથી આપણે 3 મહિના ચાલે એટલું કરિયાણું લેવા છીએ. અને માજીની વાત કરું તો માજીના બે દીકરા હતા. આજથી 4 મહિના પહેલા આ બે દીકરા 15 દિવસના ગાળે એક સાથે ગુજરી ગયા છે અને અત્યારે પરિવારનું સંચાલન કરનાર કોઈ નથી. આ માજીની દીકરી છે એ દાડીએ જાય છે, ક્યારેક દાડી મળે તો એમાંથી પોતાના પરિવારનું ગુજરાન હલાવે છે. માજી પણ કામ ધંધો કઈ કરી શકતા નથી. વિડીયોની અંદર તમને એમના ઘરની પરિસ્થિતિ બતાવું, એકદમ ખરાબ પરિસ્થિતિ છે. અને આપણા અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માજીને 3 મહિના ચાલે એટલું કરિયાણું લઈને આપણે આવ્યા છીએ. અને ખાસ એક વિનંતી કરું કે તમારે જો અલખધણી આશ્રમ રામામંડળ રમાડવું હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, એમાં સંપર્ક કરજો. આપણે ત્યાં રામામંડળ રમવા આવશું અને જે કંઈ પણ દાન આવશે, ફૂલ નહીં તો ફૂલની પાકડી, એ આવા ગરીબ અને નિરાધાર લોકોની સેવામાં વપરાશે, નહીં કે મંદિર બનાવવા માટે. કારણ કે અમારો મંદિર બનાવવાનો કોઈ પણ ભાવ છે નહીં. જે આવક આવશે ગરીબ અને નિરાધાર લોકોની સેવામાં વપરાશે. અને રામામંડળ રમવાના અમે કઈ પૈસા પણ નથી લેતા. રામામંડળ અમે એકદમ ફ્રીમાં રમીએ છીએ. તમારે ફક્ત વાહન ભાડું અને જે સાઉન્ડ અને સંગીતની પાળી આવે છે એનો ખર્ચ તમારે દેવાનો રહેશે. તો